શ્રી અહીર સુવર્ણકાર સમાજ બારડોલી દ્વારા સંત શ્રી નરહરિ મહારાજની 738મી પુણ્યતિથિની પૂરા ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. શ્રી અહીર સુવર્ણકાર સમાજ બારડોલી દ્વારા સમાજમાં ભાઈચારો વધે, એકમેકનો પરિચય થાય અને સમાજ પ્રત્યે જાગૃતતા આવે એવા ઉમદા હેતુથી દર વર્ષે સંત શ્રી નરહરિ મહારાજની પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવે છે. જેના ભાગરૂપે બારડોલી રામજી મંદિર ખાતે શ્રી અહીર સુવર્ણકાર સમાજ બારડોલી દ્વારા સંત શ્રી નરહરિ મહારાજની 738મી પુણ્યતિથિની પૂરા ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે વડીલોનું સન્માન તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજની બાળાઓ દ્વારા સુંદર કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સમાજના પ્રમુખ રાજેન્દ્રભાઈ થોરાટ, ઉપપ્રમુખ સચિનભાઈ સોની, ખજાનચી સુરેશભાઈ સોનીએ કર્યું હતું.
સંત નરહરિ મહારાજ કી. મારું નામ સચિન અશોકભાઈ સોની. હું આ બારડોલી શ્રી અહીર સુવર્ણકાર સમાજ મંડળનો ઉપાધ્યક્ષ છું. શ્રી રાજેન્દ્ર શેઠ થોરાત, જે અમારા મંડળના અધ્યક્ષ છે, શ્રી સુરેશ તુકારામ શેઠ સોનાર એ અમારા મંડળના ખજીનદાર છે.
જિગ્નેશ.
પરિચય આપો.
જિગ્નેશ ગંગાધર સોનાર, અમે મંત્રી છીએ અને અહીર સુવર્ણકાર સમાજનો આ પુણ્યતિથિ, જે નરહરિ મહારાજ છે, એમની પુણ્યતિથિનો આ સત્કાર અને સમારંભ કરેલો છે.
738મી પુણ્યતિથિ છે અમારા સંતની અને અમારું મંડળ છેલ્લા 5 વર્ષથી આ કાર્યો કરી રહ્યા છે.
પંકજ છગન સોનાર, હું સચિવ છું.
અમે સોની સમાજથી જોડાયેલા છીએ. કામ કરવાનો હેતુ શું છે કે અમારા સંતે, જે અમારા ઈષ્ટદેવ છે, અમારા સમાજના ગુરુદેવ છે, એમણે જેમ એમને ભગવાન શ્રી કૃષ્ણનું સાક્ષાત્કાર થયેલું અને એમની પુણ્યતિથિ નિમિત્તે અમે આ કાર્યક્રમ બધા કરીએ છીએ. હેતુ એ છે કે અમારા સમાજના લોકોને જોડીને અમે બધાને એકબીજાને મદદરૂપ થઈએ અને આગળ વધીએ.
Prashant Patel, AB48 News, Bardoli.